નવસારી વિજલપોર શહેરના બિસ્માર રસ્તાઓના કારણે શહેરના લોકોએ પાલિકા અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતમાં થતા ભ્રષ્ટાચારની વાત ઉપર મહોર મારી દીધી હોવાનું સાંભળવા મળે છે. દર વર્ષે ચોમાસામાં નવા બનેલા રોડ રસ્તા તૂટી જતા, ખાડાઓ અને ભૂવાઓ પડતા એક વાત સ્પષ્ટ થાય છે કે રોડ કોન્ટ્રાક્ટરો દ્વારા હલકી કક્ષાનું કામ કરવામાં આવ્યું છે અને શહેરના સામાન્ય નાગરિકો પણ વર્ષોથી સમજી ગયા છે કે કોન્ટ્રાક્ટરો રસ્તાના કામોમાં વેઠ ઉતારી રહ્યા છે અને પાલિકાના જવાબદાર અધિકારીઓ કોન્ટ્રાક્ટરો પાસેથી પોતાનો હિસ્સો વસૂલ કરી તેમના બિલ મંજૂર કરાવી રહ્યા છે અને હલકી કક્ષાનું કામ કરનારા કોન્ટ્રાક્ટરોને જ વારંવાર કામ સોંપવામાં આવી રહ્યા છે, કેમ કે જૂના અને જાણીતા રોડ કોન્ટ્રાક્ટરોએ તગડું કમિશન આપીને પોતાના સંબંધો જાળવી રાખ્યા છે, એટલે જ તો શહેરમાં મન ફાવે તેવા કામો કરી કરોડો રૂપિયાનો વેડફાટ કરી રહ્યા છે. હાલમાં રસ્તાના સમારકામ માટે નગરપાલિકાએ 2 કરોડ રૂપિયાની જાહેરાત કરી હતી અને હવે 2 કરોડ રૂપિયામાં કેવું સમારકામ થવા જઈ રહ્યું છે તેનું ઉદાહરણ લુન્સીકુઈ ખાતે થયેલા કામથી સમજી શકાય છે. લુન્સીકુઈ ખાતે બુદ્ધિશાળી રોડ કોન્ટ્રાક્ટરોએ લગભગ એકાદ વર્ષ પહેલાં ડામર રોડ ઉપર પેવર બ્લોકનું કામ કરેલું હતું અને હવે પેવર બ્લોકની ઉપર ડામર ચોપડીને રસ્તો બનાવ્યો છે, જે હરકત હાલ સમગ્ર શહેરમાં ચર્ચાનો વિષય બની છે. રસ્તા પર ડામર અને સરકારને ચૂનો ચોપડતા આવેલા રોડ કોન્ટ્રાક્ટરને એકલી પણ ફુરસત નથી કે પહેલાં તૂટેલા બ્લોક કાઢીને ડામર પાથરી વ્યવસ્થિત રસ્તા બનાવે, કારણ કે જો રસ્તાઓ ટકી જશે તો દર વર્ષે થતી કમાણી અટકી જશે. અને બીજી તરફ નગરપાલિકાએ પોતાના માનીતા કોન્ટ્રાક્ટરોને નોટિસ ફટકારી પોતાનો લૂલો બચાવ કર્યો છે કે પાલિકા તંત્રની કોન્ટ્રાક્ટરો સાથે મિલીભગત નથી, પરંતુ નોટિસ આપ્યા બાદ બધાને રોડ કોન્ટ્રાક્ટરની ભૂલ દેખાય છે, પરંતુ નગરપાલિકાને કોન્ટ્રાક્ટરની ભૂલ જડતી નથી અને તેઓ ભૂલ શોધવાને કાર્યવાહી કરશે તેવી વાત ઉડાવી દેવામાં આવી રહી છે. અને લાંબા સમયથી વિજલપોરમાં શિવાજી ચોકથી વિઠ્ઠલ મંદિર સુધીનો રસ્તો બિસ્માર થયો હોવાની ફરિયાદ ઉઠવા પામી છે, ત્યારે કદાચ ટૂંક સમયમાં ત્યાં પણ રસ્તા પર ડામર ચોપડવાનું કામ થશે, પરંતુ હાલની સ્થિતિને જોતા વિજલપોરના લોકોએ નક્કી કર્યું છે કે તેઓ પાલિકા પ્રમુખ મિનલબેન દેસાઈ અને પાલિકાના એન્જિનિયરની હાજરીમાં રોડ બનાવવાની માંગ કરશે.